ધ્યાન કોઈ કઠિન પ્રક્રિયા નથી કે જેમાં કોઈ આસન બેસવું કે આંખો બંધ કરીને બેસવું પડે. નહીં, અમે અમારી દૈનિક દિનચર્યામાં કોઈ પણ કાર્ય કરીએ, ઉઠીએ, બેસીએ, ચાલીએ, ફીરીએ, ભોજન કરીએ, ત્યારે અમે વચ્ચે 1 મિનિટ, 3 મિનિટ અમે તે પરમપિતાથી વાત કરી શકીએ છીએ. અનુભવ કરો કે તે શક્તિઓ મારે પર પડી રહી છે અને તે શક્તિઓને અનુભવીએ છીએ. સૂર્યથી કિરણો આવે છે, તેમ જ તે પરમાત્મા પોઈન્ટ ઓફ લાઇટ છે, જેને અમે કહેતા છીએ શિવ બાબા. તો તે પરમાત્માની લાઇટની કિરણો મારે પર પડી રહી છે અને કિરણો નીચે અમે ભોજન કરી રહ્યા છીએ. શિવ બાબા. તો એ પરમાત્માના પરમ પ્રકાશની શક્તિઓના કિરણો મારા પર પડે છે અને એ કિરણો હેઠળ આપણે ખોરાક ખાઈએ છીએ. એ જ કિરણોના નીચે હું સામેવાળાને વાત કરી રહી છું. એ જ કિરણોના નીચે અમારી દૈનિક દિનચર્યાનો પ્રવાહ ચાલી રહ્યો છે. તો તમે અનુભવશો કે તે ભગવાનનો પ્રકાશ, તે કિરણો તમારા માટે છત્રછાયા બની જશે.